તો આ તરફ સુરેન્દ્રનગરમાં ખેડૂતોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું, તેમની સાથે કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા. જિલ્લા કોંગ્રેસ નેતા ઋત્વિક મકવાણા અને નૌશાદ સોલંકી સહિત ખેડૂત હિત રક્ષક સમિતિના પ્રમુખ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. ગયા વર્ષે ચોમાસામાં અતિવૃષ્ટિથી થયેલા પાક નુકસાનમાં સુરેન્દ્રનગર જિલ્લાના માત્ર પચાસ ટકા ખેડૂતોને જ વળતર ચૂકવવામાં આવ્યું હોવાના આરોપ સાથે કોંગ્રેસ અને ખેડૂતોએ કલેક્ટર કચેરી ઉપર ધરણા યોજી અને વિરોધ પ્રદર્શન કર્યું. સરકારે જાહેર કરેલ સહાયના નવા પરિપત્રની હોળી કરતા પોલીસ અને કોંગ્રેસી કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. કોંગ્રેસનો આરોપ છે કે સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. કોંગ્રેસની માંગ છે કે ખેતીને જીવંત રાખવા માટે સરકાર ખેડૂતોની માંગ પૂરી કરે, નિયમોમાં થોડા ફેરફાર કરી ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
અમે લોકો અહીંયા અમારા ગઈ વખતે પાક નિષ્ફળ ગયો તેને અમને સહાય મળી નથી, તે માટે આવ્યા છીએ. અમુક વ્યક્તિને ચાલીસ ટકાને મળી ગઈ છે, એમને મળી ગઈ છે સહાય, અમને મળી નથી. અને અત્યારે સરકાર શ્રી એવું કહે કે પહેલા અમે બે હજાર ચોવીસમાં અરજી કરી છે, પણ અત્યારે ફરીથી અરજી કરવાનું કહે છે અને આ રીતે અમને હેરાન કરે છે, એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અમારી મુખ્ય બે માંગ છે કે જે નિયત સમય મર્યાદામાં અરજી કરી એ ખેડૂતોની અરજી ગ્રાહ્ય રાખવામાં આવે, એમને પુનઃ અરજી કરવાનું ના કહેવામાં આવે, એમને એમની જે મળવાપાત્ર સહાય જે મળે અને જે માં ફક્ત કપાસના પાકનો ઉલ્લેખ કર્યો છે એના બદલે તમામ પાકોને આવરી લેવામાં આવે તો અને તો જ આ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાને જે અતિ પછાત જિલ્લો છે એના ખેડૂતોને ન્યાય મળી શકે એમ છે.
આજે અમે કલેક્ટર કચેરી સામે વિશાળ સંખ્યામાં ધરણાનો અને પ્રદર્શનનો કાર્યક્રમ આપ્યો છે. અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ, માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાના છીએ કે હવે મહેરબાની કરો, તમે આ ગુજરાતના અન્નદાતાઓના પેટ ઉપર લાત મારવાનું કામ બંધ કરો, કારણ કે જે તમારું પેટ ભરે છે એના જ પેટ ઉપર તમે લાત મારવાનું કામ કરો છો. તમને આ જગતનો તાત ક્યારેય માફ નહીં કરે, ઉપરવાળો પણ માફ નહીં કરે. તમારું ઘમંડ હવે સાત માસ મને પહોંચ્યું છે, એ ઘમંડ હવે આ ખેડૂતો તમારું એ રસ્તા ઉપર તમને લાવીને એમાં છોડશે નહીં, એમાં મને કોઈ શંકા નથી.
આજે એક વર્ષ પૂરું થવા છતાં ખેડૂતોને જે વળતર મળવું જોઈએ એ આજના દિવસ સુધી મળ્યું નથી, એના માટેની લડત છે. સરકારે એક ફરી વખત પરિપત્ર કર્યો અને એમની હંમેશાની વૃત્તિ મુજબ એની અંદર પણ બે લીટીઓ એવી લખી નાખી કે ખેડૂતોને વળતર મળી શકે નહીં અથવા એને ઘણી બધી મહેનત કરવી પડે, ખોટું કરવું પડે, એ પ્રકારની પરિસ્થિતિ સરકારે ઊભી કરી છે. અત્યારના પરિપત્રમાં એ નવેસરથી ફોર્મ ભરવાનું અને કપાસનું વાવેતર કર્યું છે એવું દેખાડવાનું, પાછલા વર્ષની અસરથી અત્યારે પાણીપત્રક બનાવી આપે એવું સરકારનું કયું વહીવટી તંત્ર હશે કે જે પાછલી અસરથી ખેડૂતોને કપાસનું પાણીપત્રક બનાવી શકે? એટલે આ સરકાર છે માત્ર સહાય નહીં આપવા માટેના નાટકો કરી રહી છે.